નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર વીસીએ ઓપરેટર માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય, આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી મોબાઈલ ખરીદીની નવી ભેટ. સરકાર દ્વારા એક તારીખથી છે નવા ફેરફારો કરવામાં આવશે. સરકાર આપશે પચાસ હજાર રૂપિયાની ભેટ. ખેડૂતોના માટે નવો નિર્ણય. યુવાનોને મળશે આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ. નવું વાવાઝોડું આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની ઉત્તરાયણ સુધીની આગાહી. હવે મિત્રો તમારા દરેક સરકારી કામો છે થઈ જશે. તમે જો નિયમો તોડશો તો જેલ ભેગું થવું પડશે. ખેડૂતોને બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો ક્યારે મળશે? ખેતમજૂરોની માંગ સહાય આપવામાં આવે. મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની ભેટ. ખેતરમાં ટાંકો બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય. તમારું પાન કાર્ડ હવે બંધ થઈ જશે. સરકાર આપશે પચીસ હજાર રૂપિયાની સહાય. દરેક ખેડૂતોને દર વર્ષે માનધન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. દરેકને મળશે હવે જનધન બેંક ખાતા અંતર્ગત દસ હજાર રૂપિયા સુધીનું ઓવરડ્રાફ્ટ લિમિટ. અને મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો વીસીએ ઓપરેટર દીઠ હવે મિત્રો વીસ રૂપિયા છે સરકાર આપશે એની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં કમિશન આધારિત સેવાઓ આપતા વીસીએ યુવાનોના હિતમાં એક મહત્વપૂર્ણ અને સંવેદનાભર નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગો દ્વારા વીસીએને સોંપવામાં આવતી કામગીરી માટે હવેથી યુનિટ દીઠ ઓછામાં ઓછા વીસ રૂપિયા છે આપવામાં આવશે. અને એમાં પણ મિત્રો રાજ્ય સરકાર દ્વારા છે એ ઈ ગ્રામ વિશ્વ ગ્રામને યોજનાને અમલીકરણ માટે છે એ રૂપિયા વીસ રૂપિયાનું મહેનતાણું ચૂકવવામાં આવશે તેવું રાજ્ય સરકાર દ્વારા અત્યારે કહેવામાં આવી રહ્યું છે. જે મિત્રો પહેલાં દસથી બાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા એ હવે વીસ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો દરેક વીસીએ ઓપરેટરને હવેથી યુનિટ દીઠ છે વીસ રૂપિયાની ચૂકવણી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને ચાર વર્ષના પચાસ હજાર રૂપિયા સુધીની ભેટ છે એ મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો અત્યારે સમાચાર મળી રહ્યા છે કે નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં મળતી જે કુલ વીસ હજાર રૂપિયાની સહાય છે એ અને ધોરણ અગિયાર બારમાં મળતી કુલ ત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં સરકાર આપે છે. અને આ સહાય દર મહિને લાભાર્થીના ખાતામાં સીધી જ જમા કરી દેવામાં આવે છે. જેમાં ધોરણ દર મહિને ધોરણ દસ અને નવમાં ભણતી વિદ્યાર્થીઓને પાંચસો અને અગિયાર બારમાં ભણતી મહિલા જે દીકરીઓ છે એમને સાતસો પચાસ આપવામાં આવે છે. જ્યારે મિત્રો બાકીની રકમ છે સંબંધિત બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી જમા કરવામાં આવે છે. આ યોજના હેઠળ સરકાર અનુજાતિ અથવા આરટીઈ હેઠળ ધોરણ આઠના અભ્યાસ પૂર્ણ કર્યા હોય તેવી અને કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી હોય એવી તમામ વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મોબાઈલ ખરીદી સહાય માટે છે દર વર્ષે સરકાર દ્વારા પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવે છે. આ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમે મોબાઈલ ખરીદીની સહાય છે મેળવી શકો છો. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં રાજ્ય સરકાર દ્વારા નાગરિકોની સરકારની તમામ યોજનાઓનો લાભ મળી રહે અને આંગળીના ટેરવે તમે કોઈપણ યોજનાઓ અંતર્ગત રજીસ્ટ્રેશન કરી શકો એ માટે મારી યોજનાનું પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ખેડૂત માટે પોર્ટલનો પણ ઉપયોગ કરી શકો છો અને મારી યોજના પોર્ટલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જેમાં મિત્રો આ પોર્ટલ ઉપર રાજ્ય સરકારની તમામ યોજનાઓની માહિતી, અરજી કરવાની લિંક અને જરૂરી લાયકાતોની સહિતની જીવનભરની વિગતો છે એ સરળતાથી મળી રહેશે. મારી યોજના પોર્ટલ પર સ્માર્ટફોન ખરીદી સહાય યોજનાની માહિતી આપવામાં આવી છે. તમારે જો સ્માર્ટફોન ખરીદવો હોય તો મારી યોજના પોર્ટલ નામની જે ગુજરાત સરકાર દ્વારા વેબસાઇટ બનાવવામાં આવી છે એ વેબસાઇટનો ઉપયોગ કરી અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પહેલી જાન્યુઆરીથી પહેલાં ફટાફટ તમે આ ચાર જરૂરી કામ કરી લેજો, નહીંતર તમારે સૌથી મોટો દંડ છે ભરવો પડશે. જેમાં પહેલું છે કે બે હજાર ચોવીસ પચીસનું આઈટીઆર છે મય પર ફાઇલ કર્યું નથી તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં તમારે છે એ ફોર્મ ભરી દેવું પડશે, નહીંતર લેટ ફી સાથે તેને ફાઇલ કરવું પડશે. બીજું છે કે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત છે, તેની પણ છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર આપવામાં આવી છે. જો ત્રીજું છે એડવાન્સ ટેક્સની છેલ્લી તારીખ પંદર ડિસેમ્બર છે અને ટેક્સ ઓડિટમાં આવતા કરદાતાઓ માટે આરટીઆર દાખલ કરવાની છેલ્લી તારીખ દસ ડિસેમ્બર હતી. તો હવે તમારી પાસે ત્રણ કામ ત્રણ તારીખો બચી છે, એટલે કે ત્રણ કામ તમે કરી શકો છો. એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમે આ ત્રણે ત્રણ કામ પતાવી લેજો, નહીંતર તમારે છે દંડ ભરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકાર આપશે હવે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. દેશના નાના વેપારીઓ માટે એક ખુશખબર આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા જે છે એ સૌથી મોટી ભેટ આપવામાં આવી રહી છે. તે મિત્રો પીએમ માનધન યોજના અને પીએમ સ્વનિધિ યોજના જેવી જ યોજના છે, જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. જેમાં મિત્રો દેશના નાના વેપારીઓ માટે એક ખુશખબર આવી ગઈ છે. જો તમે શેરી ઉપર વેચાણ કરતા હો, જેમ કે ફળો, શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા તો કોઈપણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવતા હો તો સરકાર તમને હવે દસ હજાર રૂપિયાથી પચાસ હજાર રૂપિયા સુધીની લોન ઝીરો ગેરંટીએ આપશે, એટલે કે ગેરંટી વગર તમે આ લોનનો લાભ લઈ શકો છો. જેમાં આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરવા માટે તમારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરવું પડશે અને તમારી પાસે જો એસબીઆઈ બેંક ખાતું હોય તો તમે મુદ્રા લોનનો પણ ઉપયોગ કરી શકો છો. સરકાર તરફથી આ બંને લોનો છે આપવામાં આવે છે અને ગરીબ પરિવારોને ધંધો કરવા માટે અને વ્યવસાય કરવા માટે આ લોનની જરૂર છે એ પડતી હોય છે. તો સરકાર તરફથી આ જે લોન આપવામાં આવે છે એમાં ઝીરો ગેરંટી ઉપર તમને લોન આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે નવા નિયમો છે એ લાગુ કરવામાં આવ્યા છે. મિત્રો, દેશમાં યુરિયાની અછત, ડીલરોના મનસ્વી વર્તન અને સબસિડીવાળા ખાતરોનો ઉપયોગ અંગે વધતી ફરિયાદો વચ્ચે કેન્દ્ર સરકાર હવે ખાતર વિતરણ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. ખેડૂતોને તેમની ખેતીલાયક જમીનના આધારે યુરિયા ખાતર મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે સરકાર દ્વારા પગલું ભરવામાં આવ્યું છે. આગામી મહિનાઓમાં કૃષિ ક્ષેત્રમાં મોટી નીતિ ગતિ અને ક્રાંતિ લાવી શકે છે અને આ સાથે ખાતર સચિવ રજત મિશ્રા અને કેન્દ્રીય ખાતર મંત્રી જેપી નડ્ડાએ પણ સ્પષ્ટતાના સંકેતો આપી દીધા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુવાનો માટે યોજના બનાવવામાં આવી છે, જેમાં પાંચ હજારથી આઠ હજાર રૂપિયા સુધીનું સ્ટાઇપેન્ડ છે આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા આ યુવાનોના રોજગાર માટે સક્ષમ બનાવવા માટેની પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના છે એ શરૂ કરી છે અને આ યોજના અંતર્ગત જે યુવાનો જે છે પોતાની રોજગારી જે છે એ પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે, જેમાં સરકારી યોજના દ્વારા ચાલીસ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે. અને હવે આ તાલીમ આપવામાં આવે એવું જ નથી, તાલીમ પૂર્ણ થયા પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવશે અને આ સાથે યુવાનોને છે સ્ટાઇપેન્ડ તરીકે આઠ હજાર રૂપિયા પણ આપવામાં આવશે. જો મિત્રો તમે તાલીમ છ મહિના સુધી કરો કે ત્રણ મહિના સુધી કરો, દર મહિને તમને આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ પૂરું પાડવામાં આવશે. તો તમે પણ પ્રધાનમંત્રી સ્વરોજગાર યોજના અંતર્ગત છે રોજગારીની તક પૂરી પાડવા માટે તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો, ફોર્મ ભરી દેજો. જો તમારે સ્ટાઇપેન્ડ જોઈતું હોય તો સ્ટાઇપેન્ડ પણ આપશે અને સાથે સાથે તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા છે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે તમારા જે સરકારી કામકાજો છે એ અટકવાના નથી. પહેલાં બનતું હતું એવું કે મિત્રો તમારા સરકારી કામો છે એ ધાર્યા પ્રમાણે પૂરા નહોતા થતા. હવે તમારા દરેક સરકારી કામો છે એ વહેલી તકે પૂર્ણ થઈ જશે. જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મહીસાગરના બાલાસિનોર ખાતેથી આ એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નગરોની અંદર વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ પૂરેપૂરી મળી રહે અને એક જ સ્થળોએથી દરેક કામો થઈ જાય એ માટેથી સિટી સેવિક સેન્ટરો છે એનો ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો છે. અને આ સિટી સેવિક સેન્ટરની સ્થાપનામાં રહેલા ઓનલાઈન દરેક કામો સુવિધાઓ છે એ તમે એક જ સ્થળેથી મેળવી શકો છો. બત્રીસ સિટી સેવિક સેન્ટરની છે એ ભેટ આપવામાં આવી છે. તો આ અંતર્ગત વન સ્ટોપ શોપ તરીકે તમે સિટી સેવિક સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે એનો લાભ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણ સુધીની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જે કહ્યું છે તમને જણાવીએ, જે આગાહી આપવામાં આવી છે એ પણ તમને જણાવીએ. તો હાલ મિત્રો ડિસેમ્બર મહિનાનો અંતિમ દિવસો ચાલી રહ્યા છે, એટલે ડિસેમ્બર મહિનો પૂર્ણ થાય એવામાં એક અંબાલાલ પટેલ દ્વારા એક નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બરની આસપાસ ઉપસાગરોની અંદર મોટી ઉથલપાથલ જોવા મળશે, મોટી હલચલ જોવા મળવાની છે, જેની સીધી અસર છે ગુજરાત રાજ્ય ઉપર થવાની છે. ગુજરાત રાજ્યના ઘણા બધા એવા વિસ્તારો, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોની અંદર વાતાવરણ પલટાણી આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
આ સાથે ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન પણ વાતાવરણ છે એ ગમગીન રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, જેમાં આ સમયગાળામાં રાજ્યના હવામાનની અંદર મોટો પલટો આવશે અને ખાસ કરીને હવામાનની અંદર ઠંડીનું વાતાવરણ છે વધારે પડતું જોવા મળવાનું છે. આ સાથે મિત્રો બંને ઋતુઓ ભેગી થશે. શિયાળો અને ચોમાસાની ઋતુ જે પૂર્ણ થઈ છે એ પછી હવે શિયાળો અને ઉનાળાની ઋતુ ભેગી થતી જોવા મળી રહી છે. વહેલી સવારે મિત્રો ઠંડીનું તાપમાન વધારે હોય અને બપોરના સમયે ગરમી જોવા મળતી હોય તો આ બેવડી ઋતુનો પણ સામનો કરવો પડશે. પરંતુ ડિસેમ્બર મહિનો પૂર્ણ થશે અને જાન્યુઆરી મહિનો શરૂ થશે ત્યાં સુધીમાં વાતાવરણની અંદર મોટો પલટો આવવાની અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આ સાથે અંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણને લઈને પણ મોટી આગાહી છે વ્યક્ત કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમે ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોનો ભંગ કરશો અથવા ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો તોડશો તો તમારે હવે જેલ ભેગું પણ થવું પડશે અને દંડ પણ ભરવો પડશે. હવે મિત્રો, આ નિયમો તોડ્યા પર તમને છે દંડ આપવામાં આવશે. ખાસ કરીને ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર પચીસ માટેની જે નવા ટ્રાફિક નિયમો છે એ કડક ટ્રાફિક નિયમો બનાવવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન પકડાયું તો વાહન ચાલકને પાંચ હજાર રૂપિયા જે છે એ દંડ ભરવો પડશે. જો મોબાઈલ વાપરતા વાહન ચલાવવામાં આવશે તો પણ પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ સાથે ગંભીર નિયમ એવા છે કે જો ડ્રિંક એન્ડ ડ્રાઇવિંગ કરતા હશો તો તમારે દસ હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે અને જેલની પણ સજા થશે. આ સાથે હેલ્મેટ વિના જો વાહન ચલાવશો તો એક હજાર રૂપિયાનો દંડ તમારે ભરવો પડશે. તો આવા સાતથી પાંચ મોટા દંડો છે એ તમારે ભોગવવા પડશે જો ડ્રાઇવિંગ કરતી વખતે તમે આ બાબતોનું ધ્યાન નહીં રાખો તો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની અત્યારે કમેન્ટ આવી રહી છે કે એકવીસમા હપ્તાના પૈસા નથી મળ્યા તો શું બાવીસમો હપ્તો મળશે કે નહીં? હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં એકવીસ હપ્તા જમા કરી દેવામાં આવ્યા છે. મિત્રો, એકવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જમા કરી દેવામાં આવ્યો છે. ત્યારથી અત્યાર સુધીમાં હવે ખેડૂતો એવા પ્રશ્ન પૂછી રહ્યા છે કે બાવીસમો હપ્તો ક્યારે મળશે? તો તમને જણાવી દઈએ તો સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી તારીખ કે ઓફિશિયલી અનાઉન્સમેન્ટ જાહેર નથી થયું, પરંતુ એક સોશિયલ મીડિયા માહિતી આધારિત જણાવીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર ચાર મહિના પછીના સમય પછી મળશે. એટલે કે હવે તમારે નવેમ્બર મહિના પછીના ચાર મહિના ગણવાના છે, જેની અંદર મિત્રો ફેબ્રુઆરી મહિનો છે એ આવતો હોય છે. એટલે કે ફેબ્રુઆરી મહિનામાં અથવા તો માર્ચ મહિનાના શરૂઆતમાં છે તમારા બેંક ખાતાની અંદર બાવીસમો હપ્તો જમા થશે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હાલ પૂરતી છે એ નવું રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જે ખેડૂતોએ આ યોજના અંતર્ગત ભાગ લેવા માંગે છે અને દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો લેવા માંગે છે એવા ખેડૂત મિત્રો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
નવા ફોર્મ છે એ ભરી શકાશે. વીસીએ ઓપરેટર આધારિત તમે છે એ નવું ફોર્મ ભરી શકો છો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ રજિસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી જે પણ ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાના હપ્તાની રકમ નથી મળતી એવા ખેડૂતોને પણ બે હજાર રૂપિયાની હપ્તાની રકમ છે મળવાનું શરૂ થઈ જાય. તો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેત મજૂરો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા જે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે ખેડૂત ખાતેદાર છે એમને જ સહાયનો લાભ આપવામાં આવે છે, એ સિવાય જે ભાગ્યા તરીકે ભાગ ભજવે છે એવા ખેડૂતોને લાભ નથી આપવામાં આવતો. તો એના માટે સરકાર દ્વારા છે એ સહાય પેકેજ જાહેર કરવામાં આવે એવી અત્યારે ભાગ્યા ખેડૂતોની છે એ માંગણી કરવામાં આવી રહી છે. મિત્રો, હજારો પરિવારો એવા છે કે જે પરપ્રાંતીય ખેડૂત મજૂરો છે, જે બીજા રાજ્યમાંથી ગુજરાત રાજ્યની અંદર ખેતી કરવા માટે આવતા હોય છે અને એવા ખેડૂતો જો પોતાના ભાગ્યાની જમીનની અંદર એટલે કે બીજાના માલિકની જમીનમાં ખેતી કામ કરતા હોય અને એમાં જો એને નુકસાની વેઠવાનો વારો આવે તો સરકાર તરફથી એમને પણ ભેટ આપવી જોઈએ, એમને પણ સહાય આપવી જોઈએ અને એમના માટે પણ રાહત પેકેજ છે જાહેર કરવું જોઈએ. તો આ અંગે અત્યારે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો પ્રશ્ન કરી રહ્યા છે અને હવે તો મિત્રો આંદોલન પણ થઈ શકે એવા મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયાની ભેટ, જેમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય છે પૂરી પાડે છે અને આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ પાંચ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે આપવામાં આવશે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને જન્મ આપે તો સરકાર વધારાના છ હજાર રૂપિયા આપશે. એના માટે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે, જે વેબસાઇટ અહીંયા દર્શાવવામાં આવી છે P M M V Y dot W C D dot government dot in. આ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અથવા તો તમે આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ ભરી શકો છો. તો આ બે રીતે તમે છે ફોર્મ ભરી શકો છો અને દરેક મહિલાઓને પાંચ હજાર રૂપિયા સુધીની ભેટ છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે છે એ વીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવે છે. જો તમે પણ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી માનવ કલ્યાણ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવા માંગો છો તો તમને પણ વીસ હજાર રૂપિયા સુધીની ભેટ છે એ આપવામાં આવશે. આ અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ છે રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે છે એ પછાત અને નબળા વર્ગના જે પરિવારો છે એમને સ્વરોજગારીની તક પૂરી પાડવી અને એમને જીવન ધોરણમાં છે સુધારો લાવવો. અને આ યોજનાઓમાં એક મહત્વપૂર્ણ યોજના છે જે છે ઘરઘંટી ખરીદવી યોજના. ઘરઘંટી ખરીદી સહાય યોજના અંતર્ગત તમને પાંચ હજાર રૂપિયાથી પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા માટે પણ તમને બોતેર હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે, જેમાં ખેડૂતો અને પાણીનો સંગ્રહ કરી શકે એ માટે ટાંકો બનાવવા માટે સરકાર તરફથી હવે ખેડૂતોને ભેટ આપવામાં આવી રહી છે, જેમાં પચાસ હજાર રૂપિયાની સહાયથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જે પણ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરવા માંગે છે એ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી રજીસ્ટ્રેશન કરાવી શકે છે. કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પાંચ હજાર સામાન્ય જાતિના પચાસ હજાર સામાન્ય જાતિના ખેડૂતોને આપવામાં આવશે અને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા જે અન્ય જાતિઓ છે એમના ખેડૂતોને આપવામાં આવશે. તો આવી યોજના અંતર્ગત તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ શકો છો. તો ખાસ કરીને તમે પણ આઈ ખેડૂત પોર્ટલનો છે એ ઉપયોગ કરી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે તમારું પાન કાર્ડ છે એ બંધ થઈ જશે. જો તમે અત્યાર સુધીમાં તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું અથવા નથી કરાવવાના તો તમારે છે દંડ ભરવો પડશે અથવા તો તમારું પાન કાર્ડ છે એ પણ બંધ થઈ જશે. ખાસ કરી સરકાર તરફથી એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી છે. એકત્રીસ તારીખ સુધીમાં તમે પણ ખાસ આ જો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાની સમય મર્યાદા આપવામાં આવી છે એ અંતર્ગતનું તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ છે લિંક કરાવી દેજો. એકત્રીસ ડિસેમ્બર પછી જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવા જશો તો તમારે દંડ પણ ભરવો પડશે અને સરકાર તરફથી તમારું પાન કાર્ડ છે એ પણ બંધ કરી દેવામાં આવશે. તો ખાસ કરી તમે પણ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે છે લિંક કરાવી દેજો. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નિયમોની અંદર ફેરફાર થઈ જશે, નવા નિયમો છે એ બદલી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર આપશે હવે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ટુ વ્હીલ સહાય યોજના અથવા તો ઈ બાઇક સહાય યોજના જે બે હજાર વીસથી ચાલુ કરવામાં આવેલી યોજના છે. આ યોજના અંતર્ગત તમે રજીસ્ટ્રેશન કરાવો છો તો તમે પણ ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટેની પચીસ હજાર રૂપિયાની સબસિડી છે તમને આપવામાં આવશે. અને આ યોજના અંતર્ગત જે પણ લોકો રજીસ્ટ્રેશન કરાવે છે એમની પાસેથી પૂરતા ડોક્યુમેન્ટ માગવામાં આવે છે. જો તમારી પાસે પૂરતા ડોક્યુમેન્ટ હશે તો તમને આ સહાય યોજનાનો લાભ છે એ વહેલી તકે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની ભેટ છે મળવાપાત્ર રહેશે. તમે પણ રજીસ્ટ્રેશન કરાવો છો, પીએમ માનધન યોજના અંતર્ગત જોડાવો છો તો તમને પણ છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના અને પીએમ માનધન યોજના આ બંને યોજના ગુજરાત સરકાર નહીં પરંતુ રાજ્ય સરકાર નહીં પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં તમે પીએમ માનધન યોજનાનો રજીસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ શકો છો. દર વર્ષે તમને છત્રીસ હજાર રૂપિયા સુધીની ભેટ છે આપવામાં આવશે અને અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષના જે ખેડૂતો છે એ ડાયરેક્ટ લાભ લઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેકને મળશે હવે જનધન બેંક ખાતા અંતર્ગત દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ. તમે પણ જનધન બેંક ખાતું ખોલાવેલું હોય, એસબીઆઈ બેંકની અંદર જો જનધન ખાતું છે તો પાંચ હજાર રૂપિયા સુધીની જે ઓવરડ્રાફ્ટની લિમિટ પહેલાં હતી એ હવે વધારી અને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ કરી દેવામાં આવી છે. જનધન બેંક ખાતા અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો, ગરીબ પરિવારો, મધ્યમ વર્ગના લોકો ખાતું ખોલાવે છે એમને પાંચ હજારથી લઈને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ છે એ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત મિત્રો તમારા બેંકની અંદર ઝીરો બેલેન્સ હશે તો પણ તમને લાભ આપવામાં આવશે, પરંતુ એના માટે તમારું જનધન બેંક ખાતું છ મહિના જૂનું હોવું જોઈએ. જો છ મહિના કરતાં જૂનું બેંક ખાતું છે તો તમને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ છે એ જનધન બેંકમાં મળવાપાત્ર રહેશે. જનધન બેંક ખાતું તમારું એસબીઆઈ બેંકમાં હોય, પંજાબ નેશનલ બેંકમાં હોય કે પછી બેંક ઓફ બરોડા, કોઈ પણ બેંકમાં હોય, પરંતુ તમારું જનધન બેંક ખાતું છે છ મહિના જૂનું હોવું જોઈએ તો જ તમને આ યોજના અંતર્ગત છે લાભ મળવા પાત્ર રહેશે. એટલે કે દસ હજાર રૂપિયા સુધીના ઓવરડ્રાફ્ટની લિમિટ છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાત સરકાર તરફથી ખેડૂતોના હિત માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી મોટો નિર્ણય છે, ગુજરાત સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પણ ખેડૂત મિત્રો બેંકમાંથી લોન લે છે અથવા તો બેંકની જે લોનની મર્યાદા કેસીસી લોન જે છે, માની લો કેસીસી લોન લે છે તો એને હવે રિન્યૂ કરાવવા માટેનો સમય આવી ગયો છે. હવે તમારી બેંકમાંથી લીધેલી લોન એટલે કે કેસીસી લોનની તમારે રિન્યૂની તારીખ છે એ માર્ચ મહિના અથવા એપ્રિલ મહિનામાં આવશે. તો હવે એના માટે તમારે છે એ પૂરતું તમારા જે લોનની જે વિગત છે એ બેંકમાં જઈ અને જાણી લેવી પડશે. જો બેંકમાં જઈ અને તમે તમારા પાક ધિરાણ લોનની લિમિટ છે અને એને વધારવા માંગો છો તો તમારે એને રિન્યૂ કરાવવી પડશે. જો બેંકમાં આપેલી લોનની રકમ છે એ તમારે ભરપાઈ કરવાની છે તો તમે એ માર્ચ મહિના અથવા તો એપ્રિલ મહિનામાં ભરપાઈ કરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સોના ચાંદીના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. બુલિયન ડેટા અનુસાર અમદાવાદમાં સોનાના ભાવમાં વધારો થયો છે. સમગ્ર ભારતમાં સોનાનો ભાવ વધારો સાથે સુસંગત છે. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચ્યો, જે મિત્રો એકસો ને નેવું રૂપિયા વધ્યો છે. શહેરમાં બાવીસ કેરેટ સોનાના ભાવ એક લાખ ઓગણીસ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે અઢાર કેરેટ સોનાના ભાવમાં અઠ્ઠાણું હજાર ને અડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. તો આ પ્રકારે મિત્રો સોના ચાંદીની ભાવની કિંમતની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો.